તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતાં વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે. પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા, જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી, એમને નવડાવી ધોડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું અહીંયા એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને પચીસેક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા. ખાલી અમારી પાસે એ સાંગલીના છે એટલી જ માહિતી હતી, પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એમને આ એમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ, આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો. અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો, જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા, એ અમારા ફાધર જ છે. અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનો અમે ખૂબ ખૂબ જ અમે આજ આનંદિત છીએ કે ભાઈ, આજે એક પરિવારને અમે મિલન કરાવી શક્યા.